નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા કમલમ ખાતે વડનગર અને ખેરાલુ નગરપાલિકા ચૂંટણીને લઈ ઉમેદવારની પસંદગી માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. લગભગ ભાજપ ફરી ચોંકાવશે, સાઠ વર્ષથી વધુ વયે બે ટર્મ ચૂંટાનારને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ટિકિટ નહીં મળે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતાં ભાજપ, કોંગ્રેસ અને આપે ચૂંટણી મેદાને ઉતારવા મૂરતિયાઓની શોધખોળ આદરી છે. જોકે ભાજપે અસંતોષના ડરથી પાલિકા પંચાયતની ચૂંટણીમાં નો રિપીટ થિયરી લાગુ કરવા લગભગ મન બનાવી લીધું છે. સાઠથી વધુ વય હશે અને બે ટર્મથી વધુ સમયથી ચૂંટાનારને ટિકિટ નહીં મળે. ભાજપે નવા ચહેરાઓને વધુ પ્રાધાન્ય આપવા નક્કી કર્યું છે. આજે મહેસાણા કમલમ ખાતે પસંદગી માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં સાત વોર્ડમાં અંદાજિત એકસો એક લોકો ભારતીય જનતા પાર્ટીની ટિકિટની માંગ કરી છે, જેમાંથી અઠ્યાવીસ લોકોની જ પસંદગી કરવામાં આવી છે. વડનગર નગરપાલિકા ચૂંટણીમાં ગઈ ટર્મમાં અઠ્યાવીસમાંથી સત્યાવીસ ઉમેદવાર જીત્યા હતા, જ્યારે આ વખતે અઠ્યાવીસ ઉમેદવાર જીતવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પસંદગી માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ઓગણત્રીસ ત્રીસમી જાન્યુઆરીએ ભાજપ સંસદીય બોર્ડની બેઠકમાં ફાઇનલ નિર્ણય લેવામાં આવશે. વડનગરમાં ભાજપમાં ટિકિટ મેળવવા આંતરિક ખેંચતાણ ચરમસીમાએ. મહેસાણાના વડનગર ખાતે પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજવા જઈ રહી છે. વડનગર નગરપાલિકાએ ભાજપ માટે ગઢ ગણવામાં આવે છે. આ વખતે વડનગરમાં તમામે તમામ બેઠક ભાજપ ભાજપ જ જીતશે તેવો નિર્ધાર છે અને રાજકીય ગણિત પણ એમ જ કહે છે કે આ વખતે વડનગરમાં તમામ બેઠકો ભાજપ જ જીતશે, કારણ કે ગઈ ટર્મમાં અઠ્યાવીસ પૈકી માત્ર એક જ બેઠક ભાજપે ગુમાવી હતી અને તે પણ આ વખતે પોતાના તાબા હેઠળ લઈ લીધી છે. ત્યારે વડનગરમાં એક વાત ચોક્કસ છે કે તાકાત માત્ર ટિકિટ મેળવવા માટે લગાવવાની છે. ટિકિટ મળ્યા બાદ જીત નિશ્ચિત જ માનવામાં આવે છે. ત્યારે હાલમાં ટિકિટ મેળવવા માટે ભાજપના આગેવાનોમાં આંતરિક ખેંચતાણ ચરમસીમાએ પહોંચી છે અને તમામે પોતપોતાના આકાઓની શરણ પકડી લીધી છે. જોકે ભાજપ અંતિમ સમય સુધી કાર્યકરોને સસ્પેન્સમાં રાખે છે અને અંતિમ ક્ષણે કોથળામાંથી બિલાડું કાઢવા માટે જાણીતી છે. ત્યારે આ વખતે શું થાય છે તેના ઉપર સૌની નજર છે. યુવાનો માટે આ ચૂંટણી ખૂબ મહત્વની. વડનગરના યુવાનો આ વખતે પોતાના મુદ્દાઓને ધ્યાને લઈને પોતાનો મત આપશે, કારણ કે વડનગરમાં યુવાનો માટેનો જો કોઈ સળગતો પ્રશ્ન છે તો તે રોજગારીનો છે. અહીંના યુવાનોને રોજગારી મેળવવા માટે અન્ય જિલ્લાઓમાં હિજરત કરવી પડી રહી છે. ત્યારે જો તેઓને ઘર આંગણે જ યોગ્ય રોજગારી મળી રહે તો તેઓએ પરિવારથી દૂર ન જવું પડે. ત્યારે આ વખતે યુવાનો પોતાના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ મતદાન કરશે. યુવાનોને રીઝવવા ઉમેદવારોએ પણ તેઓનો વાયદાઓ આપી પૂરા કરવા પ્રયત્ન કરવા પડશે, તો જ તેઓ આગામી વર્ષો સુધી લોકોના હૃદય ઉપર રાજ કરી શકશે. ગુજરાતમાં હાલ સાસઠ પૈકી બેતાલીસ પાલિકા પર ભાજપનો કબજો છે.
વિજયસિંહ. આજ આજ રોજ મહેસાણા કમલમ ખાતે અમારા વડનગરની સેન્સ પ્રક્રિયા, ચૂંટણી પ્રક્રિયા જે ચાલી રહી છે, એની સેન્સ પ્રક્રિયા આજે વડ મહેસાણામાં કમલમ ખાતે જે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે એમાં વડનગરમાંથી બહુ બહોળી પ્રમાણમાં ફોર્મ ભરાયેલા છે, જેમાં યુવાનો યુવાનોએ નિર્ણય કર્યો છે કે આગામી સમયમાં સત્યાવીસ સત્યાવીસ સીટો, અઠ્યાવીસમાંથી સત્યાવીસ સીટો જે ભારતીય જનતા પાર્ટીએ હાંસલ કરી હતી, પણ અમારો એવો યુવાનોનો એજન્ડા છે કે અઠ્યાવીસ સીટો આ વખતે રેકોર્ડ બ્રેક અને મોદી સાહેબને યુવાનો ખુલ્લા દિલથી સમર્થન આપવાના છે અને ભારતીય જનતા પાર્ટીના હરેક કેન્ડિડેટ, હરેક ઉમેદવાર અને જીતાડવાની અમે તન મન ધનથી મહેનત કરીશું.
મહેસાણા કાર્યાલય ખાતે સ્થાનિક સ્વરાજ્યની જે આગામી નગરપાલિકાની ચૂંટણી છે એના અનુલક્ષીને હું વડનગર શહેર યુવા વડનગર શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પટેલ. આજે અમારી જે સેન્સ પ્રક્રિયા થઈ એની અંદર એકસો ને એક જેટલા કાર્યકર્તાએ પોતાની ઉમેદવારી નોંધાવી છે અને એમની અંદર વધુમાં વધુ અઠ્યાવીસ લોકોની અમારી સીટ છે. એની એમાં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર તમામ કાર્યકર્તાઓ ચૂંટણી લડશે અને મને મારા કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે કે એ લોકો તનતોડ મહેનત કરીને અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવી અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન, જેમનું માતૃવતન વડનગર છે, એની અંદર એમને એમને અમે બધા સાથે મળીને અર્પણ કરશું અને અમારો એક નારો છે, એક વડનગર શ્રેષ્ઠ વડનગરને અમે પરિપૂર્ણ કરીશું.
વોર્ડ નંબર એકના ઉમેદવારોના નામ: પટેલ સંદીપકુમાર લીલાચંદભાઈ, રાવલ શીતલબેન કનૈયાલાલ, પટેલ સંગીતાબેન સંદીપભાઈ, ઠાકોર રસિકજી રમણજી, ગોવિંદજી રસિકજી ઠાકોર, વાઘેલા કમલેશકુમાર લીલાચંદભાઈ, ઠાકોર ભરતજી ફકીરજી, ઠાકોર કનુજી એઠાજી, સરસ્વતીબેન વિજયજી, કાજલબેન ચિરાગજી ઠાકોર, પટેલ ગિરીશભાઈ સોમા સોમાલાલ, દેસાઈ જયેશકુમાર રમણલાલ, ઠાકોર નિકુલજી કાંતિજી, વિજયભાઈ મોતીભાઈ રબારી, જનકભાઈ દેવેન્દ્રભાઈ વાઘેલા. વોર્ડ નંબર બેના ઉમેદવારોના નામ: પ્રજાપતિ પ્રેમિલાબેન દશરથભાઈ, પ્રજાપતિ દશરથભાઈ મણિલાલ, ઠાકોર પ્રહલાદજી ચતુરજી, ઠાકોર પરબતજી હીરાજી, રીનાબેન કેતમકુમાર દેસાઈ, સાગરભાઈ ગોબરભાઈ દેસાઈ, પટેલ ઉત્તમભાઈ દશરથલાલ, પટેલ રેખાબેન ઉત્તમભાઈ, બારોટ જશોદાબેન સચિનભાઈ, બારોટ કૃષ્ણાબેન સંદીપકુમાર, પટેલ જીગરભાઈ મંગળદાસ, પટેલ સંગીતાબેન જીગરભાઈ, જાગૃતિબેન મહેન્દ્રકુમાર જયસ્વાલ, મહેન્દ્રકુમાર રજનીકાંતભાઈ જયસ્વાલ, પ્રજાપતિ જીતેન્દ્રકુમાર કાંતિલાલ, પ્રજાપતિ આશાબેન જીતેન્દ્રભાઈ, રવિકિરણ ત્રિકમલાલ મકવાણા, બારોટ જયેશકુમાર ધીરજલાલ, બારોટ નવીનીત નવનીતકુમાર ચેલાભાઈ, સુરજકુમાર ભલાજી ઠાકોર, બારોટ આકાશકુમાર સચિનભાઈ, ભરતજી શંભુજી ઠાકોર, ઠાકોર વિશાલજી પોપટજી.
વોર્ડ નંબર ત્રણના ઉમેદવારોના નામ હેતલબેન વસંતભાઈ ભંગી, પરમાર રંજનબેન જસવંતભાઈ પટેલ, કલ્પેશકુમાર ચંદુલાલ, કનુભાઈ નાથુભાઈ રબારી, લાલાભાઈ વરવાભાઈ રબારી, રાજેન્દ્રભાઈ બળદેવભાઈ દેસાઈ, ઠાકોર શાંતિજી ચમનજી. વોર્ડ નંબર ચારના ઉમેદવારોના નામ કમલેશકુમાર હરજીવનભાઈ, ઇજાજતબાન યાસીન ખાન પઠાણ, હિરલબેન પરેશકુમાર દેસાઈ, નિર્મલકુમાર ઈશ્વરભાઈ દેસાઈ, ભાવેશકુમાર મણિલાલ પટેલ, નીતિનકુમાર રમણલાલ પટેલ, દિલીપભાઈ અરુણભાઈ જયસ્વાલ, ઈશ્વરભાઈ દલસાભાઈ રબારી, ઉષાબેન ચંદુભાઈ પટેલ, કલ્પનાબેન નરેશકુમાર પટેલ, નિલેશકુમાર નરેન્દ્રભાઈ શાહ, મિતિકાબેન નિલેશકુમાર શાહ, મહેશકુમાર પ્રવીણચંદ્ર પટેલ, કામિનીબેન મહેશભાઈ પટેલ, પન્નાબેન મહેશકુમાર પટેલ, મહેશકુમાર કાંતિભાઈ પટેલ, સમીર વસંતભાઈ પટેલ. વોર્ડ નંબર પાંચના ઉમેદવારોના નામ ચંદ્રિકાબેન કલ્પેશકુમાર માલણ, રંજનબેન અરવિંદજી ઠાકોર, ઠાકોર જયંતિજી હદુજી, મનહરભાઈ વિરમભાઈ શ્રીમાળી, તુલસીભાઈ મુરજીભાઈ પરમાર, મુરજીભાઈ મફાભાઈ પરમાર, કલ્પેશકુમાર રમણલાલ માલણ, નીતિનકુમાર ગાંધી, રમણલાલ કાળીદાસ પરમાર, સંજયકુમાર રમણલાલ પરમાર. વોર્ડ નંબર સોના ઉમેદવાર નીતાબેન કમલેશજી ઠાકોર, સરસ્વતીબેન અશ્વિનજી ઠાકોર, જલીબેન પોપટજી ઠાકોર, વિક્રમજી રજુજી ઠાકોર, ગાજીબેન રજુજી ઠાકોર, ઠાકોર રાહુલજી વિનુજી, ઠાકોર મહેશજી મગનજી, જીતુજી વનાજી ઠાકોર, હિનાબેન જીતુજી ઠાકોર, સહદેવજી વીરસંગજી ઠાકોર, વિષ્ણુજી બાલજી ઠાકોર, રમેશજી ગોવાજી ઠાકોર. વોર્ડ નંબર સાતના ઉમેદવાર ઠાકોર ઉમંગ ધીરાજી, મોદી શીતલબેન સતીશકુમાર, પ્રજાપતિ ચંદ્રિકાબેન રાજેન્દ્રભાઈ, પ્રજાપતિ રાજેન્દ્રભાઈ અંબાલાલ, શેખ અમીર મિયા ગુલન મિયા, રામચંદ્ર મધુસૂદન મહારાજ, હર્ષદભાઈ માધવલાલ પટેલ, હેતલબેન રાજેન્દ્રકુમાર પટેલ, ઉમેશ ખાન રઈસ ખાન પઠાણ, મોદી આશાબેન રાજેન્દ્રકુમાર, ગીમક ઈશ્વરલાલ મોચી, સુનિલભાઈ ગણપતલાલ મોચી, જતીનકુમાર હર્ષદભાઈ દરજી, સંજયભાઈ માધવલાલ પટેલ, રાજેશકુમાર ભગવાનદાસ પટેલ, અલ્પેશકુમાર સનાલાલ પટેલ, પ્રજાપતિ જીતેન્દ્રકુમાર ભગવાનલાલ.